અંકલેશ્વર GIDCની ભાવિક મશીનરી કંપનીમાં તસ્કરોએ હજારો રૂપિયાનો સામાન ચોરી કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા.
Ankleshwar જીઆઈડીસીમાં આવેલા રામદેવ પીર ચોકડી સ્થિત ભાવિક મશીનરી કંપનીને તસ્કરોએ નિશાન બનાવી સામાન મળીને કુલ રૂપિયા ત્રીસ હજારના મુદ્દામાલની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. તસ્કરોએ સીસીટીવી કેમેરામાં કેદ થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. Ankleshwar જીઆઈડીસીમાં આવેલ નવરચના સોસાયટીમાં રહેતા ભરત નાકરાણી Ankleshwar જીઆઈડીસીમાં આવેલ રામદેવ પીર ચોકડી સ્થિત ભાવિક મશીનરી ચલાવે છે. જેઓ કંપનીને ગત તારીખ સત્યાવીસમી સપ્ટેમ્બરના રોજ તસ્કરોએ નિશાન બનાવી હતી. તસ્કરોએ કમ્પાઉન્ડની દિવાલ કૂદીને અંદર પ્રવેશ કર્યો હતો અને કંપનીમાં રહેલા એસએસ કન્ડેન્સરની ટ્યુબ, પાટા, એસએસની પાઇપ અને નોઝલ મળીને કુલ રૂપિયા ત્રીસ હજારના મુદ્દામાલની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ચોરીની ઘટના કંપનીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં છ જેટલા તસ્કરો ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા હોવાનો સીસીટીવી કેમેરામાં નજરે પડી રહ્યું છે. ચોરી અંગે જીઆઈડીસી પોલીસે કંપની માલિકની ફરિયાદના આધારે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.